રાધનપુર હાઇવે ચાર રસ્તા ઉપર આવેલા કૈલાસ પ્લાઝા શોપિંગ સેન્ટરમાં લાગી આગ. મોટાભાગની દુકાનો આગના ભરડામાં આવી જતા બળીને ખાખ. રાધનપુર સુરભી ગૌશાળાના ગૌસેવકો પોતાના પાણીના ટેન્કરો અને ડોલો લઈ આગ કાબુ મેળવવા માટે પહોંચ્યા. રાધનપુર નગરપાલિકાનું ફાયર ફાઇટર આવતા બગડેલું હોય આગ ઉપર કાબુ મેળવવામાં નિષ્ફળ રહ્યો. પાટણ નગરપાલિકાનું ફાયર ફાઇટર પહોંચ્યું, આગ ઉપર મેળવવા કાબુ. વ્યાપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન. પાટણના રાધનપુર હાઇવે ચાર રસ્તા ઉપર આવેલ કૈલાસ પ્લાઝા શોપિંગ સેન્ટરમાં લાગી આગ. પ્રાથમિક શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન. અહેવાલ જયંતિભાઈ ઠક્કર.
શું નામ છે અને ક્યાંથી આવો તમે?
મારું નામ દેસાઈ દેવેન્દ્રભાઈ. અ, પાટણ નગરપાલિકા તરફથી આપણું ફાયરનું બાઉઝર આવ્યું છે. અહીંયા રાધનપુરમાં જે દુકાનમાં આગ લાગી હતી એમાં પા- નાની રાધનપુરની નાની મિની ફાયર હતી અને બીજી એક આપણી પાટણની નગરપાલિકાની વોટર બાઉઝર ગાડી લઈને અમે અહીંયા આવ્યા છીએ અત્યારે આગને કંટ્રોલ કરવા માટે.
અ, કેટલા વાગે આ તમને ટેલિફોન વર્ધી મળી?
અમને કોલ મળ્યો તો ત્રણ લગભગ પિસ્તાલીસ આજુબાજુ, ચાલીસ પિસ્તાલીસ આજુબાજુના.
આગ ઉપર કાબુ મેળવાઈ ગયો?
હા, આગ ઉપર કાબુ મેળવાઈ ગયો છે. અત્યારે આગ જીરો જીરો છે, પણ બીજું ચકાસી અને બીજું કંઈ પણ કોઈ જગ્યાએ આગ લાગેલી હોય તો એ હાલ આપણે ચેક કરી અને બુઝાવી.
આગ લાગી હતી તો રાધનપુરનું ફાયર બંધ હતું, શું પરિસ્થિતિ હતી?
એમાં ફાયર ઉપેન્દ્ર અમને.